શ્રી સ્વામિનારાયણ મંદિર અરુશા ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ, પૂજન અર્ચન, આરતી વગેરે અધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા. ઇસ્ટ આફ્રિકાના ત્રણ દેશોમાંનો એક ટાન્ઝાનિયા દેશ છે. આ દેશમાં અરુશા શહેર આવેલું છે, જે ટાન્ઝાનિયાની ટુરિઝમ કેપિટલ તરીકે સુપ્રસિદ્ધ છે. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામીબાપા તથા વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજના પુનિત પદરેણુથી અનેકવાર પાવન થયું છે. મેરુ પર્વતની છાયામાં આવેલું અરુશા શહેર ગ્રેટ રિફ્ટ વેલીમાં સેરેનગેટી મેદાનો, Ngorongoro Crater, Lake Manyara, Tarangire National Park અને માઉન્ટ કિલિમાંજારો વચ્ચે ઉપસ્થિત છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પરમ પૂજ્ય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં અરુશા ટાન્ઝાનિયામાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાનમહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં અરુશા ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહપાઠ, પૂજન અર્ચન, આરતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર અરુસામાં યોગીની એકાદશીના પાવન દિવસે પૂજનીય સંતોના સાનિધ્યમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી જિતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કરવામાં આવ્યો હતો. ભગવાનની સન્મુખ એકાદશીના દિવસે અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો અને આ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે સંતો અને હરિભક્તોએ બધાએ સાથે મળી અને શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કર્યો હતો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત થઈ ભગવાનનો પ્રસાદ પણ આરોગ્યો હતો. જય સ્વામિનારાયણ.
શિક્ષાપત્રી એટલે શિક્ષા એટલે હિતનો ઉપદેશ અને પત્રી એટલે પોતાનો અભિપ્રાય જેનાથી અન્ય સ્થળે પહોંચાડી શકાય તે સાધન. અર્થાત શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતું પત્રલેખ. શ્રી સ્વામિનારાયણ ભગવાને એકસો અઠ્ઠાણું વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી, જેમાં ત્રણસો પાંસઠ કરતાં વધારે શાસ્ત્રોનો સાર રહ્યો છે. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીજીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા કહ્યું હતું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં કરી છે. સંવત બે હજાર બ્યાસી મહાસુદ પંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું.
શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે. આ પાવનકારી અવસરે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી ઋષિકેશવદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો, નાના મોટા અબાલવૃદ્ધ હરિભક્તો તથા ભાવિકોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન તથા આરતી ઉતારવામાં આવી હતી. આ અવસરનો લાવો હરિભક્તોએ ભક્તિભાવપૂર્વક ઉમળકાભેર લીધો હતો અને અંતે સૌએ શ્રીજી પ્રભુનો પરમ પ્રસાદ પરમ ઉલ્લાસભેર માણી યથાસ્થાને પ્રસ્થાન કર્યું હતું.